સુરતના પાંડેસરા કૈલાસનગર ખાતેના મરાઠાનગર એકમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. સુરત શહેરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજના ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ભારતના ઇતિહાસના સૌથી પ્રસિદ્ધ શાસક એવા છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવવામાં આવી છે. પાંડેસરા કૈલાસનગર ખાતે મરાઠાનગર એકમાં શિવાજી મહારાજની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરી ભવ્ય ઉજવણી કરી હતી. શહેરમાં થયેલા આયોજન વિશે નજર નાખીએ તો છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો ચોરાણુંમી જન્મ જયંતિ નિમિત્તે વિવિધ વિસ્તારોમાં છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવાઈ હતી.
જી, તમારું નામ?
હું ડૉક્ટર ઈ કે પાટીલ. આજે ઓમ સાઈ નગર, ઓમ સાઈ મિત્ર મંડળ દ્વારા મરાઠા નગર ખાતે છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ એમનો સો બોટલનું ટાર્ગેટ છે અને આ મરાઠા નગરના મિત્ર મંડળ દ્વારા હંમેશા સેવાકીય કામ કરવા માટે એકનાથભાઈ અને એમની તમામ ટીમ અને સોસાયટીના રહેવાસીઓ કરતા આવ્યા છે, સતત કરતા રહેશે. હું આજે એમના છત્રપતિ શિવાજી મહારાજ જન્મ જયંતિ નિમિત્તે તમામ દેશવાસીઓને અને મારા ખાસ કરીને મરાઠા નગરના રહેવાસીઓને છત્રપતિ શિવાજી મહારાજની જન્મ જયંતિ નિમિત્તે શુભેચ્છાઓ પાઠવું છું. આ એવા રાજા હતા, ના ભૂતો ન ભવિષ્યથી એ રીતે એક રાજા બની ગયા છે. અત્યારે જે કંઈ આ દેશમાં હિન્દુ બચ્યા છે એનું કારણ માત્ર ને માત્ર છત્રપતિ શિવાજી મહારાજ છે. એ જો ના હોત તો આજે આ દેશમાં હિન્દુ ટક્યા જ ના હોત. તો ખરેખર આજે આ જન્મ જયંતિ ખૂબ ઉલ્લાસ અને ઉત્સાહ સાથે ઉજવવી જોઈએ. સમગ્ર ભારતમાં આજે ખૂબ સરસ વાતાવરણ છે, લોકો ઉત્સાહથી ઉજવી રહ્યા છે. હું આજના તબક્કે છત્રપતિ શિવાજી મહારાજને એમની જન્મ જયંતિ નિમિત્તે સત સત નમન કરું છું અને
જી, તમારું નામ?
શંકર કુંભાર.
કઈ વિસ્તાર છે? શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
ઓમ સાઈ મિત્ર મંડળ તરફથી મરાઠાનગર એકમાં રક્તદાનનું કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી છત્રપતિ શિવાજી મહારાજના જન્મ ઉત્સવના નિમિત્તે ત્રણસો ચોરાણુંમી જન્મ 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 નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે.
કેટલા લોકો તમારા સાથે જોડાયા હતા?
અમારા સાથે બસોથી ત્રણસો લોકો જોડાયા છે. અમારું સો બોટલનું આયોજન છે.
કેટલા વર્ષો તમે કાર્યક્રમ રાખો રાખવામાં આવ્યો?
અમારે આ કાર્યક્રમના નવ વર્ષ આજે પૂરા થશે. નવ વર્ષથી નવ વર્ષથી અમે આયોજન કરેલું છે.
ઓકે.